અને એટલા માટે વર્ણનો કર્યા છે. કઈ ગાદાવાળા ત્રાય પાણા સારી તાજોર મહાલે પાણી વાળા ગળ કરે એક ધારા પાટમાં લોટના ઘુઘુવા જાણે ગીતના સકોળા લાગે સાગરા મંડ પે હેલા જાણે રસમાં. ગાદાવાળા ત્રાય પાણા સારી તાજોર મહાલે પાણી વાળા ગળ કરે એક ધારા પાટમાં લોટના ઘુઘુવા જાણે ગીતના સકોળા લાગે સાગરા મંડ પે હેલા જાણે રસમાં. સાગરા મંડ પે હેલા જાણે રસમાં. સાગરા મંડ પે હેલા જાણે રસમાં. ચડાંગા સાડી વાદળા કાળા દોબળા અંબરે શબ્દ દિશા મોતરાદે માથે મુછળા તરાર બોલ જગોરા માથે વહારા મંડાણી જડી એક ધારા મેઘ રાજ મંડાણા પાર બ્રહ્માંડ ટુટિયા નીર પાડ તાળા પાણી વાળા હાથી ઊંડ વાળા કાળા મંડાણા ઘીલોળ દકા વાળા દકા ગળા ગળા માથે તળા તળા ફેલી આંગ તોડ હદા વાળા ત્રાય પાળા સરિતા જોર મહાલે પાણી વાળા કળ કર એક ધારા પાટકે લોટના ઘુગવા જાણે ગીતના સકોળા લાગે લોટના ઘુગવા જાણે ગીતના સકોળા લાગે સાગરા માંડે પે હાલા જાણા રસ માટંગમાં સાગરા માંડે પે હાલા જાણા રસ માટંગમાં સાગરા માંડે પે હાલા જાણા. પણ અડધામાં અડધું સમજી જાય એવો ડાયરો અહીંયા બેઠો છે, એટલે મારે એક પ્રસંગ કહેવો છે. જો આંખમાં વાત કરી શકે ને, આંખથી, જીભથી વાત તો આખી દુનિયા કરી શકે, પણ આંખથી વાત કરી શકે ને તો બે જ વર્ણ એવો છે કે જે આંખથી વાત કરી શકે છે. એક કાઠી દરબાર વાત આંખથી કરી શકે છે અને બીજો ચારણ આંખથી વાત કરી શકે છે. બોલાય નહીં ભલા માણસ, બોલાતા હશે, આપણે કેવું પડે ભલા માણસ, પણ આંખથી કોઈ જો વાત કરી શકે. મામા સાહેબ, અરે ઓહો, કેમ છો, મજામાં? આંખથી કોઈ વાત કરી શકે તો એક જ વર્ણ એવો છે, એક ચારણ છે અને બીજો કાઠી દરબાર એવા છે કે જે આંખથી વાત કરી શકે છે. હવે આંખથી વાત એટલે કઈ વાત એ સાંભળી લો મારી વાત. ભાઈ શ્રી પૌભાઈ અળવથી આવ્યા છે, અમારે વાડિયા મામા ખુમાણ અહીંયા ઉપસ્થિત છે.
અહીંયા બહુ મોટું યોગદાન છે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ કોટીલાનું. મીઠપવાળા માનવી અને જેથી જગ છોડીને જશે, કાગા એની કાણ કે પછી ઘરો ઘર મંડાશે. મીઠપવાળા માનવી અને જેથી જગ છોડીને જશે, કાગા એની કાણ કે પછી ઘરો ઘર મંડાશે. એટલે હું આપને વાત એ કરતો હતો કે આંખથી કોઈ વાત કરી શકે તો એવો બે વર્ગ છે. મહારાણા પ્રતાપ નિંદ્રાધીન છે, સૂતા છે, અને એમાં બરોબર એમ કહેવાય છે કે રાણાનો એક હાથ છે એ પોતાની તલવારની મૂઠને માથે વયો ગયો અને બીજો હાથ છે પોતાની મૂછને માથે વયો ગયો ભાઈ. અને રાણાની ઊંઘ ઉડી ગઈ અને મહારાણી ઊભા છે બાજુમાં. અને મહારાણીની સામે રાણીએ જ્યાં મીટ માંડીને ત્યાં ખબર પડી કે આહા, ગજબ થયો, આ ઊંઘની માલપા મારી આ ચેષ્ટા થઈ છે, હવે રાણી આના માટે શું વિચારશે? પણ રાણી બોલ્યા નથી. રાણાને હું સપનું આવ્યું એ કંઈ કહેવાનું ન હોય, આની કંઈ નિશાળો ન આવે. ભગત બાપુએ કીધું છે કે પેટમાં પોઢી, ઝવેરચંદ કાળીદાસ મેઘાણી લખે છે, પેટમાં પોઢીને સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. ઘણા માણસો કહે છે ને, છોકરાને ગુરુકુલમાં મોકલવા જાય ને છોકરામાં સંસ્કાર આવે, વાતમાં માલ શું છે, કેળવણી આવે ચોક્કસ, પણ સંસ્કાર તો જનેતાને કુખેથી આવે છે અને બાપના કુળમાંથી આવે છે. પેટમાં પોઢીને સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીને મોગ જે દીધી, ઉડીને ઊંઘ જે દીધી, માતાજીને મોગ જે દીધી, ઉડીને ઊંઘ જે દીધી.
સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીને મોગ દે દીધી, ઉડી એને ઊંઘ દે દીધી. માતાજીને મોગ દે દીધી, ઉડી એને ઊંઘ દે દીધી. આજ માતા દેતી પાતરી, આ વાડિયા ભાઈ, આજ માતા દેતી પાતરી રે, કુણા ફૂલ ડાકેરી સેજ રે, કુણા ફૂલ ડાકેરી સે. તેદી તારે વીર પધારી, પાત્ર શેમાં વેશ ભુજાળી. શિવા તેદી વીર પધારી, પાત્ર શેમાં ભેળિયા વાળી. ના ભમાઓગે ના ભમાવો ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાળોડાને માદ હિંડોળે, ધાણાડાના ડોંગરા ડોલે. પણ સતખુમા તારું ચડ્યું નહીં અને ઠણક્યો નહીં નારથીએ, બાકી ભોળો ભોળો ભીલડીએ એ તો જળધર મોયો જોગડા. આવજે આવજે રે મારા કેહરી રે, તારું હિંદવાણું જોવે વાટ રે, શિવા હિંદવાણું જોવા. હા ભાઈ હા. આવજે રે મારા કેહરી રે, તારું હિંદવાણું જોવે વાટ રે, શિવા હિંદવાણું જોવા. જાગી વેલો આવ્યો બાલુડા, માને હાથ ભેટ બંધાવા. જાગી વેલો આવ્યો શિવાજી, પેલું માના લોહીનું લેવા.
એક કડી મને બહુ ગમે છે. મોસાળમાં તાર સામનો જોજી સુણ ધીંગાણાની વાત રે, જેને સુણ ધીંગાણાની વાત. મોસાળમાં તાર સામનો જોજી સુણ ધીંગાણાની વાત રે, જેને સુણ ધીંગાણાની વાત. તે દીવાર માળ ફેંકીને આવ્યો રણમાય ઠેકીને, તે દીવાર માળ ફેંકીને આવ્યો રણમાય ઠેકીને. છત્રપતિ શિવાજી મહારાજના આ ગીતને મારે એટલા માટે દરબારો બેઠા છે એટલે અમે ચારણ છીએ, ખાલી રૂડું મનાવવા માટે આવતા નથી, પણ બે વાત કરતા જાય તમારા જીવનમાં ઉતારવી હોય તો ઉતારજો, ન ઉતારો તો તમારી ઈચ્છાની વાત. પેટમાં સાહેબ દરબારો બધા સાંભળી લેજો મારી વાતને કે દુનિયાની માલપા મોટામાં મોટી જો નબળાઈ હોય તો દરબારો માટે એટલી જ છે, અને એ ખામી છે એ સંપની ખામી છે. જો એક હંપ થઈ જાય સાહેબ, કોઈના બાપની તાકાત નથી કે તમારી સામે કોઈ મીટ માંડી શકે, તમારી સામે કોઈ આંગળી ચીંધી શકે. પણ મોટામાં મોટી ખામી જો હોય, મોટામાં મોટી જો નબળાઈ હોય તો મને કહેવા દો તો એ ખામી છે હંપની ખામી છે. શિવાજીના હાલડામાં ઈ જ કહે છે માં, શું કહે છે? પેટમાં પોઢીને સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત. શિવાજી મહારાજે માના ઉદરની માલપા, માના ગર્ભની માલપા, માં જીજાબાઈના ગર્ભની માલપા કઈ વાત સાંભળી? એ મેઘાણી કહે છે, પેટમાં પોઢી અને સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત. એટલે રામ લક્ષ્મણની કઈ વાત સાંભળી? એમ કહેવાય છે કે રામને વનવાસ થયો. રામચરિત માનસનો આ આંગણો સ્ટેજ છે એટલે માટે કહું છું કે શ્રી રામને વનવાસ થયો એટલે લક્ષ્મણજી મહારાજ છે માં સુમિત્રા પાસે જઈને એટલી વાત કરી, માં ભાઈ વનમાં જાય છે, હું એની સાથે જાઉં? વિક્રમભાઈ, સુમિત્રાજીએ જે જવાબ દીધો એ અદ્ભુત હતો. કઈ જહાય રામ તહાવત નિવાસુ, અન જાય દીન તહ ભાનુ પ્રકાશુ.
લક્ષ્મણલાલ બાપ, આપણો રામ હોય ને ન્યા આપણી અયોધ્યા હોય. એ કે આપણો રામ હોય ન્યા આપણી અયોધ્યા હોય. કે માં હું એટલા માટે નથી કહેતો, પણ 14 વર્ષ મારે ભાઈની સાથે જવાનું છે. 14 વર્ષ સુધી ભાઈની સાથે કેમ રહેવું એ તો માં બતાવ. એટલે સુમિત્રાજી લક્ષ્મણલાલજીના મસ્તક માથે હાથ મૂકીને એમ કહે છે કે લક્ષ્મણ બેટા, 14 વર્ષ સુધી ભાઈની સાથે તું વનમાં જા ને તો સ્વપ્નમાં એ ભાઈનું ખરાબ નો ઈચ્છતો. સાહેબ આ સાંભળજો, આ કે જેવો તેવો પ્રસંગ નથી. સ્વપ્નમાં તું ભાઈનું ખરાબ ન ઈચ્છતો. લક્ષ્મણજીએ માની સામે ખડખડાટ દાંત કાઢીને એટલી વાત કરી કે માં, સ્વપ્નમાં કોઈનું ખરાબ ઈચ્છી શકાય ખરું? સ્વપ્નમાં કોઈનું ખરાબ થઈ શકે? કે હા બેટા, સપનાની માલપાઈ ખરાબ થઈ શકે. ત્યારે લક્ષ્મણજીએ કીધું હતું કે તો માં, 14 વર્ષ સુધી ભાઈની સાથે જાઉં છું ને તો મને માં હે જગદંબા તારા ચરણના સોગન છે અને સરયુનું જળ હાથની માલપા લઈને ભગવાન ભાસ્કરના મને સોગન છે, ભગવાન આદિત્યના સોગન છે કે હું 14 વર્ષ સુધી ભાઈની સાથે જંગલમાં રહીશ, પણ 14 વર્ષ સુધી મારી પાપણના પડળ બે ભેગા નહીં કરું. ઊંઘ લઉં તો સપનું આવે ને. 14 વર્ષ સુધી મારે નિંદ્રા હરામ છે. સાહેબ આનું નામ ભાઈ કહેવાય. ઈ વાત મેઘાણી કે સાંભળી આણે. પેટમાં પોઢીને સાંભળે બાળ રામ લક્ષ્મણની વાત રે, શિવ રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ જે દીધી ઉડીને ઊંઘ તે દીધી, માતાજીને મુખ જે દીધી ઉડીને ઊંઘ તે દીધી. આ બધા પ્રસંગો, એટલા બધા પ્રસંગો મારી હામાં આમ ઊભા છે ને કે કઈ હકાય એમ નથી શિવબા. પણ એક વાત હું કહેવા જતો હતો કે આની બાપા નિશાળો ન હોય, આનું કંઈ ભણતર ન હોય, આ કુળમાંથી આવે. ઉતરે ને અનામત જે ગજ ચિત્ર મહાવત શીર. હા ભાઈ, ચારે કોરનું ધ્યાન રાખે ને એનું નામ ચારણ કહેવાય.
બરોબર ને? કવિરાજે વાર્તા માંડેલી અને એવી વીરરસની વાર્તા જમાવી, એટલે વારા ઘડીએ કવિરાજ પાઘડી સંભાળે. એટલે દરબારે કીધું, કવિરાજ આટલી સરસ વીરરસની વાત કરો છો અને ઘડીએ ઘડીએ પાઘડી શું સંભાળો છો? એ કે બાપુ એ તો બધું બરોબર છે, પણ ચા કરતો કરતો ચાકર એટલો બધો મોજમાં આવ્યો છે ને તો હાંસી હમણવા માંડ્યો છે. એટલે હાંસી કઈ બાજુ છૂટે એનું નક્કી નહીં. હા, એટલે ચારે બાજુનું ધ્યાન રાખે એનું નામ ચારણ કહેવાય. એટલે આપને વાત, એટલે ઘણીવાર હું તમને મારો પ્રસંગ વાત જે કહેવાની છે એ આપને કહી અને જલ્દી જલ્દી મારી વાતને પૂરી કરી દઉં. તો આપણે ખેંચીએ, આપણે તો શું વાંધો છે. અને આવો આવો સરસ મજાનો ડાયરો મળ્યો છે અને દરબારોનો ડાયરો, હે તમને કહું આમ જો કેવી મોજ આવે. તમને કહું કે દુનિયાભરમાં બીજા અમારા પ્રોગ્રામ રાખે, હતવારા પ્રોગ્રામ રાખે, વાણિયા પ્રોગ્રામ રાખે, હોની પ્રોગ્રામ રાખે, ત્યાં અમે વાતો તમારા બાપ દાદાની કરીએ છીએ. હવે બેને બિચારાને કાંઈ લેવા દેવા નથી. હા વાડિયાભાઈ, તમે વિચાર તો કરો. પણ આપને એ કહું છું કે તમે તો ખુદ માણસો બેઠા છો મારી હામાં, કે એ પરંપરાના માણસો બેઠા છો. અને મને એમ કહેવા દ્યો, પૂજ્ય મોરારી બાપુએ અમારી કાગધામની કથાની માલપા 13 13 રત્નો ગણાવ્યા અને 14મો રત્ન કયું? ત્યારે પહેલો વહેલો આંકડો મેરાણ ગઢવીએ કરેલો કે 14મો રત્ન છે એ સોરઠનો જોગીદાસ ખુમાણ છે. 14મો રત્ન જો કોઈ હોય તો જોગો ખુમાણ છે સાહેબ. 14મો રતન છે સાહેબ. આ જેવી તેવી વાત નથી. ચિત્ત ખુમા તારું ચળ્યું નહીં અને ઠણક્યો નહીં નાર થઈએ, બાકી ભોળો ભીરડીએ એક દી જડાધર્મ હોયો તો જોગડા. હે જોગીદાસ ખુમાણ બાપ, એક દી ભગવાન શંકર છે, ભગવાન ભૂતનાથ છે. જાના ચતની શંકા મૃગ મદ પંકા ઘમ મમ ઘમ કા ગુરુ કા ઢોલું કા ડમ કા હોવત હમ કા ડમ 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 કા ડમરુ કા રણ કો રદનં કા બણં ગગન ગણં ગગન ગણં કા ગાદેશા કૈ ઉસ દેશા હરણ કલેશા મગન હમેશા માહેશા મગન હમેશા માહેશા મગન હમેશા માહેશા મગન હમેશા માહે.
હવે પછી આવતી 16મી તારીખે રત્નાકર એવોર્ડ ની વિધિ છે, લક્ષ્ય ચેનલ ઉપર આવવાનું છે. મને અને કીર્તિદાન ગઢવીને લોક સાહિત્ય રત્નાકર તરીકેનો એવોર્ડ અર્પણ થાય છે. એટલે એ દાન મહારાજની કૃપા છે, અમે એની ટેલ કરી છે વાણીની બાપા. હા, એટલે એ અમારી કોઈ આ કૌશલ્ય નથી, પણ આ મહાપુરુષોની દયાનું કારણ છે. અમે ચારણ છીએ. જે દેશમાં દાન મહારાજ જેવા, આપા વિસામણ જેવા, ભગવાન કૃષ્ણ જેવા અને રામ જેવા ક્ષત્રિય પૂજાતા એ દેશનો ચારણ કોઈ દી ગરીબ હોય જ નહીં. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગ, કુમતિ નિવાર સુમતિ કે સંગે, કુમતિ નિવાર સુમતિ કે સંગ. આ આટલા આટલા બાળકને તમે જો, એને ખબર છે કે ચારણ માથે પૈસા ઉડાડાય. આ કોણ એને શીખવાડી ગયું છે? આ એનું લોહીનું કારણ. લોહીનો સંસ્કાર બાપા કોઈ દી કોઈનો જાય નહીં. ઉતરે ને અનામત જય ગચ ચિત્ર મહાવત શીર ચડ્યો ચડ્યો અને મરડાય નહીં મૃતકા ઘટકો કુંભકાર્ય ઘાટ ઘડ્યો.